ગૌર મહારાજ, પરણવું તો આનંદને છે, એ આવી જાય એટલે એને પૂછી લેજો.
હવે એમાં દિયાજીને શું પૂછવાનું? એને શું સમજ પડે?
શું સમજ પડે?
વખતની સાથે સાથે પસંદગીની પણ પ્રથા આવતી જાય છે, આપણે એને સ્વીકારવી જ રહી.
દિયાજી શું ધૂળ પસંદ કરવાના હતા?
ધૂળ હોય તો ધૂળ અને ફૂલ હોય તો ફૂલ. જે કાંઈ પસંદ કરવાનું હશે ભાભી, તે હું જ પસંદ કરીશ.
આનંદ, ગૌર મહારાજ તારે માટે માગું લાવ્યા છે, પેલા સારંગપુરના
શેઠ સોમેશ્વરની એકની એક દીકરી માટે.
તું જઈને જોઈ આવ, તને જો પસંદ પડે તો પછી પાકું કરી નાખ.
હા આનંદ, આ ઘરમાં ઘોડિયું બંધાય એ જોવા અમે બધા આતુર છીએ.
હાય હાય, આવું બોલીને આપણે વાંજ્યા છીએ તે ગૌરને જણાવી દીધું. ગૌરને જણાવી દીધું.
માં, ગીતાના લગ્ન પછી એ પણ ચાલી જશે, તો પછી મારું શું થશે માં? મારા સેથામાં સિંદૂર પૂરનાર કોણ હશે? કોઈ નહીં હશે માં.
અરે ચાલ હટ. અરે હટી જા, હટી જા, મારી માં હટે છે કે તને મારવું પડશે?
અરે સાવ અડવત્યા લાગો છો. ગાયને માં કહો છો ને મારવા જાઓ છો, શરમ નથી આવતી?
મને શરમના પાઠ શીખવાનાર તમે કોણ છો?
હું ગમે તે હોઉં, પણ તમે પરદેશી લાગો છો. પરદેશી ના હોત તો મોટા માર્ગ મેલી આ નાની કેડીએ નીકળવાની ભૂલ ન કરત.
હું તો પરદેશી છું, પણ તમે કોણ છો?
સોમેશ્વર શેઠનું નામ સાંભળ્યું છે? હું એમને ત્યાં રહું છું. એમ સમજો ને કે હું એમની જ છું.
તમે સોમેશ્વર શેઠને ત્યાં રહો છો?
હા.
એમના જ છો? હવે ગાય ખસેડવાની તકલીફ ના લેતા.
કેમ?
જે કામે આવ્યો તો તે પતી ગયું, હવે જઈશ.
અરે ગામમાં આવ્યા છો તો પાણી વાણી પીતા જાઓ. આવો.
હવે તમારા ગામમાં આવીશ મિષ્ટાન જમવા માટે. જમાડશો ને?
ઈ તો જેવી જમનારની લાયકાત.
તમે રોજ અહીં આવો છો?
લગભગ.
આજ સમય?
લગભગ.
કાલે પણ આવશો?
લગભગ.
હું પણ અહીં આવીશ. ખરું જ કહેતો હતો, જે કામે આવ્યો તો એ પતી ગયું. હવે હું પણ આવીશ, તમે પણ આવજો કાલે ચોક્કસ. હા, ભૂલતા નહીં.
મારી દુકાને તમારી પાસેથી છાસના દોણાના 8 આના લીધા એમાં આટલો બધો અવાજ શું કરો છો?
4 આને દૂધ અને 8 આને છાસ
હોય જ ને. દૂધ કેવી રીતે આવે? ગાય પાળો એ દૂધ આપે, ગાયને ખવડાવવું પડે કે નહીં?
બરાબર.
પછી એ દૂધમાં મેળવણ નાખો એટલે દહીં થાય, થાય કે નહીં?
બરાબર, હા,
પછી પાણી ક્યાંકથી લાવીને અંદર નાખો ને વલોવો એટલે છાશ થાય.
બરાબર,
તો દૂધના કેટલા? 4 આના ખરા કે નહીં?
બરાબર, બરાબર.
દહીંના 2 આના ખરા કે નહીં? તો 6 આના થયા. એક આનાની મહેનત મજૂરી ખરી અને એક આનો કમાઈ એમ આટલો અવાજ શેનો કરશે? એક આનો ન કમાય?
હા, કમાઓ કમાઓ.
જાઓ જાઓ, પાછા આવતા નહીં. હવે ક્યાંથી અવાજ ચાલુ આવે?
નમસ્કાર શેઠ સાહેબ.
આવો આવો.
શેઠ સાહેબ, શુભ સમાચાર સાથે જ પાછો ફર્યો છું.
એટલે એ તો ચાલતા ગયા હતા કે એક્કામાં?
કેમ
ના ના, આજકાલ તો મહેનતાણાની સાથે પ્રવાસ ખર્ચ માંગવાની લોકોને આદત પડી છે ને, એટલે પૂછ્યું. એમાં શું થાય કે છાશમાં દહીં જાય ને એમ ઘોડા મારે શિંગડા.
હવે તમારા ઘોડાને ઘડીક વાર કાબુમાં રાખો ને. તભા શું સમાચાર લાવ્યા છો એ?
બેન, તહો જાય ત્યાં શુભ સમાચાર જ હોય.
હવે વાતમાં જાજુ મોણ નાખ્યા વગર ચોખે ચોખ્ખું કોને?
તો કહું, સામા પક્ષને સંબંધ મંજૂર છે, અગિયારસનું મુહૂર્ત છે, લગ્નની તૈયારી કરવાનું કહેણ છે, એટલે હવે કરો કંકુના.
હા હા, લ્યો, વાહ, સરસ થઈ ગયો.
તમે?
કેમ, તમને મારો અહીંયા આવવો પસંદ ના આવ્યો?
ના ના, એવી કોઈ વાત નથી.
પછી શું વાત છે? બેસો, તમને કહું. તમે જાણો છો આ ગાયે આપણી મુલાકાત શા માટે કરાવી? જન્મ જન્મના પ્રેમીઓનું પુનર્મિલન.
ના ના, આ નહીં થઈ શકે.
મેં જ્યારથી તમને જોયા છે મનમાં નક્કી જ કરી લીધું કે તમારા સિવાય બીજી કોઈ મારી જીવન સંગીની ના બની શકે. કેમ, બનશો ને?
ગૌરી, આટલી બધી રાજીને રેડ કે કેમ? તારા લગ્નની વાત થઈ ત્યારે તું રાજીને રેડ નથી થઈ? થઈ હતી, થાઉં છું, દરેક સ્ત્રી થાય. પણ એ તું કેમ આટલી બધી રાજીને રેડ છે? બેના, તારાથી શું છુપાવું? એક રૂડા રૂપાળા જુવાનિયા સાથે ગાય માતાએ મારું મેળાપ કરાવી આપ્યું છે. અને સમજી ગઈ, ભાગ્યવાન છે. હું તમારા સાજનના શમણા જ જોઉં છું, તે તો તારાને નજરો નજર જોયો છે. એ મને નહીં બતાવે? કાલે આવીશ મારી જોડે, તને એમની ઓળખાણ કરાવીશ ને જોયા પછી કહેજે માએ કરેલી પસંદ સારી છે ખોટી. જરૂર આવીશ, બાથી છાની. જરૂર આવજે, બાથી છાની.
એ મવાલી, મારા કપડા
આપી દઉં, મારે શા ખપના છે, પણ એક શરત છે.
શું છે શરત?
હું જે માગું છું તે તું મને આપ, અને તું જે માગે છે તે હું તને આપું.
આવું બોલતા શરમ નથી આવતી?
શરમ આવે એવું કામ હું કરતો નથી, અને જે કરું છું તેની શરમ રાખતો નથી.
ગામની બેન દીકરીઓને છેડવામાં તું બહાદુરી સમજે છે? અરે કોઈ છે?
બૂમો માર, પણ અહીંયા કોઈ આવશે નહીં.
કોઈ નથી આવવાનું? જો, આવ આવ આવ, બતાવ તારી તો. મને મદદ કરવા કોઈ નહીં આવશે ને? તારી તો. આલે આલે, આવ આવ, આલે. મને મદદ કરવા કોઈ નહીં આવશે ને? આલે.
લ્યો, મહારાણી આવી ગયા લાગે છે. અમારે માથે પડેલી બલા, એક તો આજે મેં તને વહેલા આવવાનું કહ્યું હતું અને છતાંય તું આજે ધરાર મોડી આવી કાં ને? અને પાછી ઉપરથી આ હાલતમાં મહાભારતનું યુદ્ધ કરવા ગઈ હતી કે પછી મજા માણવા ગઈ હતી?
મારે માટે સંકટ આવી પડ્યું હતું.
હવે રેવા દે, રેવા દે. આવી પરિકથાઓ મેં નાનપણમાં બહુ સાંભળી છે, સમજીને? અને હવે આ ઉંમરે સાંભળવાનો મને જરાય શોખ નથી.
તમારી ભૂલ
ભૂલ થઈ ગઈ હતી, ભૂલ. હે રખડે, એક તો ગામમાં ભવાડા કરે છે અને ઉપરથી મારી સામે બોલે છે. આ આજે તને બરોબર 5 લાખ શીખવાડશે મને કહેજે.
મને સાંભળતો ખરી.
અરે તું બે, તારી એકેય વાત નથી સાંભળવી મારે. જ્યારે હોય ત્યારે મારી સામે બોલવાનું હે ને? ચાલ, આજે હું તને બંધ કરી દઉં છું રસોડામાં. આજે તારું ખાવા પીવાનું બધું બંધ. જોઉં છું કયો તારો ભગવાન આવીને તને બચાવે છે તે.
મનમાં થાય છે મારી દીકરીનું જીવતર જાહેર કરનાર નાલાયક સ્ત્રીને મારા એક જ દંશથી ખતમ કરી નાખું.
નહીં નહીં, એવું ન કરતા. મદદ કરવી હોય તો કરો.
મીઠા મધુને મીઠા મેહુલા રે લો, એથી મીઠી છે મોરી માત રે, જનનીની જોડ જગે નહીં જડે રે લો, જનનીની જોડ જગે નહીં જડે રે લો.
મારી બા, મારી સુખ દુઃખની સાથી, તું તો જાણે છે માં. અરે માં, તે ખાધું કેમ નથી? ચાલ ખાઈ લે, ખાઈ લે કહું છું. મારાથી રિસાય છે? બને જ નહીં, ખાઈ લે. હા, હવે સમજી. તને એમ છે કે હું ભૂખી છું? ના માં, આજે તો ખૂબ ધરાઈ ગઈ છું. ખાઈ લે. તારે ખાવું નહોતું તો મને બહાર કાઢી કેમ? નાગ માતા, માં, મારે માટે ખાવાનું આવી ગયું છે, ચાલ ખાઈ લે. નહીં ખાય? સમજી. આવો માતા, તમે પણ પ્રસાદ લો.
મીઠા મધુને મીઠા મેં હુલારેલો, એથી મીઠી છે મોરી માત રે જનનીની જોડ જગે નહીં જડે રે લો.
ગૌરી ઉઠ, ઉઠ, સવાર પડી. મારી વાત તો સાંભળો, મારી વાત તો સાંભળો. બા નથી, હું છું. રોજ તો તું મને ઉઠાડવા આવે છે અને આજે હું આવી તો પણ ઉઠતા વાર લાગી. શું છે? કઈ નહીં, હું કામે લાગુ નહીં તો બાકી જશે. બાને એ સિવાય આવડે છે પણ શું? દરેકને પોતાની ફરજ તો બજાવવી જોઈએ ને. સમજે આવે. અને જો કાલે મંદિરના ચોગાનમાં ગૌરી પૂજા નિમિત્તે ગરબા છે, તારે પણ મારી સાથે આવવાનું છે. ના ના, હું નહીં આવું. જોઉં છું ને કેમ નથી આવતી? અને બા આડી આવી છે ને તો તું શું કરીશ? બા આડી ન આવે એ રીતે તને લઈ જઈશ.
રિસાયા છો? પૂનમનો ચાંદ જોવા આવ્યા છીએ, પીઠ નહીં. દર્શન નહીં આપો? પરાણે કરી લઈશ. માફ કરો.
નહીં કરું. પરસ્ત્રીને એકલી જોઈને છેડછાડ કરતા શરમ નથી આવતી? મૂકું કે એક મોઢા પર?
હું સમજો મારી પ્રેમિકા છે.
કમળો થયો હોય ને એને બધે પીળું દેખાય, એમ પ્રેમ રોગથી પીડાતાને બધે પ્રેમિકા દેખાય.
રોગી છું, ભોગી નથી.
હશો, હું રોગનું કારણ નથી. પાણી મૂકો કે પ્રેમિકાને નામે પરસ્ત્રીને છેડશો નહીં.
એ કેવો છે?
સારો છે, થોડો ભીકણ છે, રહેશે તારા દાબમાં.
ચૂપ ના લાયક.
આ બધું શું ચાલી રહ્યું છે?
હું સમજાવું. આ છે મારી શેઠાણી.
શેઠાણી?
શેઠાણી તો ખરી જ ને, પણ સગી બેન કરતા ઘણી વધારે. ટૂંકમાં જ એના લગ્ન થવાના છે.
એમ લગ્નમાં મને બોલાવજો.
જરૂર. મારી બેન પરણીને આવે ત્યારે સુખના ભોગે એને સુખી કરજો. દીકરી અને ગાય દોરે ત્યાં જાય. તમારે ત્યાં આવે ત્યારે મૂંગા જાનવરની જેમ ન રાખતા, ગૃહલક્ષ્મી મહાલક્ષ્મીની જેમ એને જાળવજો.
જરૂર.
જોઈ લીધું, ભલામણ કરી લીધી. હવે
સમજી ગઈ, બે એટલે સોબત.
અને ત્રણ એટલે ગરદી.
અરે
હવે ગરદી તો ગઈ.
અરે ચલો ચલો ને ભાઈ, જલ્દી કરો ને, હમણાં આવી લાગશે બધા. બરાબર આટલા બધા ફૂલ લીધા છે ને માટે. અને હું મહારાજ શ્લોક બોલે સાચા બોલજો, ભગવાનને ખાતર મારી દીકરીના લગ્ન છે. અલ્યા એ ભાઈ, હજી આ ટંગાડ્યું નથી? હા, મફતમાં આવ્યું તો ક્યાંય જગ્યા ના મળતું તો મારે ઘરે ટંગાડ. સમજતા જ નથી. આ વરઘોડ આવી લાગવાનો ટાઈમ થયો. ચલો ચલો એ છોકરીઓ, બરાબર તૈયાર કરજો મારી દીકરીને.
તું કેટલી સરસ ને રૂપાળી લાગે છે, ક્યાંક નજર ન લાગે. જરા સાસરે જઈને અમને ભૂલી તો નહીં જાય ને? કહે છે જેને સાસરિયામાં દુઃખ પડે એને પિયરિયા યાદ આવે. તો તું સુખી થજે ને અમને ભૂલી જજે. ચૂપ રહે ગૌરી, તારા લગ્નમાં મને બોલાવજે. જેમ તું મને શણગારે છે એમ હું તને શણગારીશ. બાલમ આવી ગયા, ચાલ તું પણ જોઈ લે ને મને પણ દેખાડ. આ ચાલ.
મહારાજ, શુદ્ધ ઘી લાવ્યો છું. લગન ઝટ પતાવજો એટલે યજ્ઞમાં ઓછું જાય. જેટલું બચાવશો એમાંથી અડધું તમારું.
મને કેવું ન પડે.
અરે ભાઈ, દૂધ બૂધ લાવો જલ્દી.
ચાલો, શુભ પળ વીતી જાય છે. કન્યા પધારો સાવધાન.
અરે ગંગુ, કેટલી વાર છે? અરે શું કરો છો? આ મુહૂર્ત વીતી જાય છે, જલ્દી કન્યાને લાવો ને. હા, આવી ગઈ મારી દીકરી. સુખી થજે બેટા, ખૂબ ખૂબ સુખી થજે અને અખંડ સૌભાગ્યવતી રહેજે દીકરા, અખંડ સૌભાગ્યવતી રહેજે. આવ આવ બેટા.
ચાલો, હવે બધી વિધિ પૂર્ણ થઈ ગઈ છે. ભગવાન અગ્નિનારાયણની સાક્ષીએ બંને પતિ પત્ની બની ચુક્યા છે. બેન, હવે ઘરમાં કુળદેવીની પૂજા કરવાની તૈયારી કરાવો.
હા હા, જરૂર જરૂર. અરે ક્યાં મરી ગઈ ઓલી કામ વાળી, ક્યાં મરી ગઈ? અરે ગૌરી, એ ગૌરી, ગૌરીનું શું કામ છે બા? ગીતા, તું અહીં તો ત્યાં તો બતાવું. અભાગણી,
આને હટાવો, ગીતાને લાવો, નવી વિધિ શરૂ કરાવો.
કોઈ નવી વિધિની જરૂર નથી. 33 કોટી દેવોની સાક્ષી આ મારી પત્ની બની છે અને કોઈ કાળાંતરે આ ભવમાં હું બીજી સ્ત્રીને પત્ની તરીકે નહીં સ્વીકારું.
આ બધું શું ચાલી રહ્યું છે?
હું સમજાવું. આનંદ મને નહીં પણ ગૌરીને ઝંખે છે એ વાતની મને જાણ હતી. મારા સૌભાગ્યની ભૂખ કરતા આનંદ અને ગૌરીના સ્નેહની ગાંઠ વધારે મજબૂત છે એ જાણીને જ મેં ગૌરીને મારી જગ્યાએ પરાણે બેસાડી અને વિધિએ જે લેખ લખ્યા હતા એને મિથ્યા ન થવા દીધા.
ગાંડી ન થા, આ નોકરડી તને લૂંટી રહી છે.
નોકરડી? શું તું એક નોકરડી સાથે લગ્ન કરશે?
એ બધાને મન નોકરડી હતી, હશે, પણ મારે માટે તો પ્રથમ મારી પ્રિયતમા અને અત્યારે મારી પત્ની છે. જીવીશ તો આની સાથે, નહીં તો મોતને વાલું કરતા મને કોઈ અટકાવી નહીં શકે.
પણ બનાવટથી થયેલા લગન ફોક છે.
બા, વર્ષો સુધી તમે ગૌરીને ત્રાસ જ આપ્યો છે. આજે એને સુખી કરવાનો મોકો આવ્યો છે તો શા માટે ખચકાટ અનુભવો છો?
ગીતા,
બાપુને પગે લાગો. બાપુ, આશીર્વાદ તો આપો. એ આપવામાં કઈ ખર્ચો નથી થતો.
આશીર્વાદ આપો અમને. ઉભા છો શું તમે? જોયા શું કરો છો? અરે તારે પરણવું હતું તો મારે ખર્ચે શું કરવા પરણી? કેવું તો ના ખર્ચો ના કરતે. કાઢી લો આ પાનેતર, કાઢી લો આ દાગીના, કાઢી લો, આ બધું આપણું છે. અને તમે બધા ઉભા છો શું? ચાલતી પકડો અહીંથી, ચાલતી પકડો. તમાશો જોવા આવ્યા છો?
જે થાળીમાં ખાધું એમાં છેદ કરો, શરમ નથી આવતી?
જમવા રહ્યા છો નહીં?
આવ આવ બધા બાકીના મફતના નથી આવ્યા સમજીને.
ના જમાડું તમને, કોઈને ના જમાડું. કોઈ દાડો જમાડું.
અભાગણી મારા ઘરનું સત્યાનાશ કરી નાખ્યું, મારી છોકરીનું જીવતર બગાડી નાખ્યું.
લો
લાવ લાવ બધું. શરમ ના આવી તને? શરમ ના આવી?
હાલો, આ બાકી રહી ગયું છે.
લાવ.
આશીર્વાદનો એ દેવાળીઓ છે. ચાલો, સુખી રહો, અખંડ સૌભાગ્યવતી થાઓ. આવો.
આવો.